હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો મેં સવારમાં નવરા નતા એટલે વ્લોગ તો મેં બપોરે સ્ટાર્ટ કર્યો હતો. અમે બપોરા પણ કરી લીધા છે. મારા મમ્મી અને મારા પપ્પા બી તો ગામમાં ગયા છે અને અમે અંદર વાડીએ છીએ. આજ તો કંઈ કામ બહુ હતું નહીં, ઘરનું કામ હતું ને ઢોરનું કરવાનું, આડાવડું થોડુંક કામ હોય, નીણ બીણ વાઢવાનું, એવું કંઈ કામ હોય, કાંઈ ખાસ એવું કંઈ કામ ન હોય. તો મારા ભાભી તો જો એના ઘરમાં આજ તો ગાર કરવાના છે. સામે એને ગારો બનાવેલો છે. જો અહીંયા અહીંયા એને ગાળો બનાવ્યો છે ને લગભગ ઘરમાં ગાર જ લગભગ કરતા હશે. વાળે છે પહેલાં, પછી ગાર કરશે. તો પહેલાં પણ વાળે નાખતા હો. તો વાળે છે ને અહીંયા ગાર કરવાના છે અહીંયા.
સવારમાં જ વાળ્યું હો.
વાળ નાખે ને પહેલાં અહીં મારા ભાઈ ફોનમાં જોવે છે.
એનું નામ ભગુ છે. શું નામ?
શું નામ છે?
ભગુ.
કેમ એવું નામ પડ્યું? અહીંયા ગાર કરવાની છે. અહીંયા જે ગાર કરવાની છે આખા ઘરમાં કરવાની છે?
એ ભગુ, મારી કેમેરા એ ભગુ, જોયું છે ને?
હે,
આ નામ પડ્યું.
ગાર કરવા માંડ્યા છે, પાણી છાંટી હરખી કરજો. આવડે જ પેલા કોઈ દી આ કરી નહીં હોય, નથી કરીને હરખી કરજો. આશી આશી કરવાના છો, ઘટી ઘટી. તો હું કામ કર્યું?
તો લુગડા નો મેલા
હા, ગાય કરવા માંડો તો હું સુઈ જાઉં.
બધી રાખો, મજા આવે.
હા, આ ઘરમાં તો કઈ ગાય કરવાની નથી. આ ઘરમાં તો તળ નાખેલું છે ને, આ હાંધે વસ્તુ પડી છે. જો આ ઘરમાં તો ગાય નથી કરવાની. એમાં કપડાં પડ્યા છે, અહીંયા પડ્યા છે, ઓખલામાં છે, એમાં પપ્પાના કપડાં છે ને. હું અહીં તળ નાખેલું છે, અહીંયા તે અહીંયા તે. એક ઘરમાં તળ નથી એટલે તો ના મારા ભાભી ગાયર કરવા મળે. અમે તો ચા પીએ, નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છે. કાંઈ કામ નથી. તમારા ભાભીએ તો વલણું પલંગ બધું બહાર મેં દીધું છે, કેમ કે તમને ખબર જ હતી. અંદર મારા ભાભીએ ગાયર કરી નાખી છે અને હુકાઈ પણ ગઈ છે. જો એ બાપરે, અહીંયા મારો પગ દેવાઈ ગયો. તો મસ્તની ગાયર કરી નાખી છે અને અહીંયા જો હુકાઈ ગઈ છે. પંખો શરૂ કરી દીધો છે એટલે હુકાઈ તો જાય જ તે. હું છે અમારે સોડી જાય ઘરમાં રમે છે. સના મને બેને કાંઈ બંધ થઈ જશે. તમારા મમ્મી બેન છે, સાક્ષી બેન રમે છે. જો અમારી બોડી બેન શરમ ના થાય. વાહ, આ ધોઈની જો અહીંયા રહી.
ચાંદલો સનમ સનમ
જો મને સાંડલો કહી દે એટલે કહી દે સાંડલો.
કોણ કોણ ગોળું તાલી પાડો.
ના ના, કંકુ નો બગાડાય હો બા. ના ના, એમાં એમાં બાનો દાણો પડ્યો હોય તો બા પછી તને ખીજાશે. કેમ કે બાવલા પણ નથી ગયેલા, ઓલા આપણા કુટુંબમાં નથી ઓલા ઓફ થઈ ગયેલા માં ના બાની બે હવા ગયા છે ને.
લે કાની જો કેટલી કંકુડો સાંડલો ધીમે ઘડી કો ભગવાનનો ભગવાનનો
મેં સાંડલો છોડેલો છે. તાર માથું વિખાઈ ગયું છે.
ચાંદલો કરી ગયો.
કાં
કેવા થઈ છે અમે અહીં રમવાનું છે આમાં.
હું રમો છો તમે?
સાસુનો ચાંદ કોટિકા તો
રમો ખરા તઈ હું જોઉં તમને કેવું રમો.
પછી
એમ નહીં, તમે રમો એમ.
એક કોડિકા રાતે રમવાના વેલી ના નોરતું પડે.
કોમેન્ટમાં કહેજો અમારી સાક્ષીબેન રાસ લેશે.
કોમેન્ટમાં કરજો. ને જો વીટી લીધી છે, આમ પોર ગામમાં રોકાતા હતા, આમ પોર ગામમાં રોકાતા હતા ને તે મને કિન્ડર જોયમાં તમે નીકળી વીટી હશે.
સાક્ષી અમારે કહેશે. સાક્ષી શું કે આમ આઘીરે આઘીર આઘીર થોડીક. સાક્ષીબેન રાસ લેતા આવડે છે કે નહીં કોમેન્ટમાં કહેજો. કા સાક્ષી?
Disco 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 disco.
તમારા ભાભી તો જોઈએ, મારા મારા ભાભી તો અહીંયા એમના કપડાં પડ્યા હતા એ ધોવા મળ્યા છે. થોડાક હતા એ ધોઈ નાખી, કેમ કે ઢોરને નીણ નાખવાની છે. કપડાં ધો અડધા લઈને તો એને હિસકા મેક દીધા છે, ફેંકવું. મારો વાટકો ધોવાને બાકી રહી ગયો છે. અહીંયા મારા મમ્મીના મારા ભાઈના બેના કપડાં ધોવે છે, કેમ કે કોકનો ફોન આવે છે. કપડાં ધોવે છે મારા ભાઈ એટલે એમાં મોઢું ફાડે છે. ફોન આવ્યો કઈ મોઢું ન ફાડે ને તમારા મોઢામાં નહીં કઈ ફોન. અમે તો જો ગોડાઉન વાડીએ પગી ગયા છીએ. આ મારા મમ્મીની કઈ છે નહીં ગામમાં, અમારે માજી ઓફ થઈ ગયા છે તો ના ગયા છે બેસવા. અને અમારે જો એની પાસે ઠાંડા અને અમારે વાસળી હંધાઈ જો નીણ ખાય છે. મારા ભાઈ અહીંયા હતો એટલે નાખી દીધી છે એને, એની પર નીણ નાખી દીધી છે ને. તો મારા ભાઈ બીજા કુવામાંથી આ કુવામાં પાણી આવે છે, ગોળ કુવામાંથી આમાં નાખવાનું પાણી. જો આમાં અંદર જાય તો પાણી અત્યારે લગભગ ધીમું પડી ગયું છે. અહીં કેવી ટાઢી ટાઢી હવા આવે, કુવામાં ડોકાવી થાય છે. કુવામાં પાણી જાય તો અહીંથી મારા ભાઈ પાણી વાળે છે. હું આમ હેઠે ડુંગળી પાણી વાળે છે. એ તું કહેતી ને હું આમ વહી જા શું કરે.
કેવું જવાનું?
અમે તો પગી ગયા, અમારે નીણ વાળવી છે અને મારા ભાઈ તો પાણી વાળે છે. રસકો તો આવડો આવડો છે, રસકો કઈ વાઢવાનું નહીં થાય કે ભાઈ બી. અહીંયા પાણી નીકળે જો. મારા ભાઈ જો હા હેઠે રહ્યો એટલે પૂજે પાણી વાળતા વાળતા ઘઉં જાય તો પેલા પાઈ જ દીધું તું. અને ખાતર ને એનો ડોઝ બનાવેલો સલ્ફરનો, સલ્ફરનો સાક્ષીનો નહીં, ખાતરનો સલ્ફરનો એમ. તડકો છે એમાં તો શિયાળાનો દિવસ છે પણ લાંબો થઈ ગયો છે ને પવન તો કેવો હલમ ઉનાળાનો હોય ને એવો તો પવન છે. જો અહીંયા અહીંયા પાણી નીકળે. હજી તો આટલું જ પાયું છે ને, ક્યારે આવ્યો તેને આટલું જ પાયું?
ક્યારે દોઢ વાગે
જો ખાતર બે જાતનું ખાતર નાખે છે અને સલ્ફર ને એમાં આમાં નાખવાનું પછી પછી એટલે દોરિયા જાય. આટલું હજી હજી આટલું જ પીવું, ઘણી વાર લાગશે. કાલે નહીં પીએ રે, કાલે નહીં પીએ, આ સુધી માંડ પીશે.
માન પૂરી છે. તમને માન નહીં
હમ નીંદુ અસલ મોટું થઈ ગયું છે.
હમ તો અમે ઝાર વાઢવા હવે વ્યા છે, ખાલી ઝાર વાઢવાની છે. અમે તો ઘરે પહોંચ્યા તા તો હાથ પગ બાથ ધોયા, ઘરે પહોંચ્યા તા તો અમારે તો અહીં દળવાનું શરૂ હતું. મારા બેને તો ઘઉં દળવા મેક દીધા હતા, કેમ કે લોટ ખૂટી ગયો હતો. આમાં એટલો તો દળ નાખ્યો છે, એટલો દળ નાખ્યો છે ને કાંક દળાય છે. આમાં ઘઉં ખૂટવા આવી ગયા છે. હવે અમે પાછા બળતણ લેતા આવ્યા. મારા ભાઈ તો ક્યાંય થુલિયા મારે છે, કાગળિયા વીણે છે. કાગળિયા વીણમાં. અરે અરે, મારા ભાઈ કાગળિયા વીણે. તો આ બળતણ અહીં મેકી દો તમે, અહીંયા આટલા જ છે. હવે આ મેકી દો. એવું ખાસ બોર તો હશે માર પાસે, પણ મેં સાક્ષી હારું લેવા દીધા. હવે કાંક આડાવડું કામ કરવી કાં હાંસ પડી જાય. તો હવે તો મારા ભાભી કેમ કે અંધારું ઘણું થઈ ગયું તો મેં ઢોર પણ દોઈ નાખ્યા છે ને મારા ભાભી તો રાંધવા માંડ્યા છે. શાક બની ગયું છે, ખીચડી બની ગઈ છે અને રોટલા પણ બની ગયા છે. તો મારા ભાભી જાય તો રોટલા બનાવવા માંડ્યા છે, અડધા બની ગયા ને અડધા બાકી છે. અમારા સાક્ષીબેન તો ફોનમાં જોવે છે, અમારા વંદુબેન પણ ફોનમાં જોવે છે. આમાં છે ખીચડી, જો આમાં ખીચડી છે. અહીંયા છે ટમેટાનું શાક, જો ટમેટાનું શાક છે. તમે પછી વાળું કરી લેવી, પણ હજી તો વાર છે, હવે વાર છે, કેમ કે રોટલા તો બને છે. એ રોટલા બની નાખે તો પછી અમે વાળું કરી લેવી. મારા ભાભીએ ગાયર કરી હતી તો હુકાય વતન ગઈ છે, એટલે મારા ભાભી પાછું ઘરમાં હતું એમના હંધું મેકી દીધું. જો હતું ને એમના સહી સલામત હંધું એમને મેકી દીધું છે. જો આ ફરીશ તો નાના નાના જ હતું, <laughs> હંધું એને એમને મેકી દીધું છે. જો તો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગ સાથે. તો બાય બાય.